છેલ્લા બે વર્ષ ઉપરાંતથી પાવર ગ્રીડના મુદ્દે ખેડૂતોને જે હાલાકી વેઠવી પડે છે અને ખેડૂતોની જે લડત ચાલી રહી છે, બે હજાર બાવીસ બે હજાર ચોવીસ અત્યારે પતવા આવી રહ્યું છે, એટલે લગભગ બે કે ત્રણ વર્ષનો ગાળો થઈ જશે.
ખેડૂતને કોઈ પણ જાતની જાણ કરી જ નથી. એ લોકો કાદી કાનૂની રીતે જીઆરના હિસાબે પાવરની લાઈન ક્યાંથી જવાની, કેટલી જમીન જશે, કેટલા ઝાડ જશે, કયા ખેડૂતની જમીનમાંથી જશે, એની અવેરનેસ ઊભી કરવાની. પંચાયતની અંદર એ લોકો આ બધી વસ્તુની અંદર મિટિંગ કરવાની હતી. એ લોકો કોઈ પણ જાતનું કામ એમાં કરેલું નથી. અને ત્યારબાદ એ લોકો એમ કીધું કે તો સરકારી યોજના છે, કેન્દ્રની યોજના છે અને એ તો અહીંયાથી જ જશે, જરા બી આમ તેમ નહીં થાય.
તે છતાં બી એ લોકો કામકાજ કરીને ખેડૂતોની જમીનમાં નુકસાન કરે છે. પ્લસ એ લોકો પેમેન્ટના માટે કંઈ ચર્ચા કરતા નથી. બેફામ આવીને ખેડૂતોની જમીનમાં બધું નુકસાન કરીને જતા રહે છે, કોઈ જાતની પરમિશન વગર. એટલે આપણું એમ જ કેવું છે, પહેલે તમે વર્ક ઓર્ડર, પહેલે ખેડૂતોને નોટિસ આપો કે અમે તમારી જમીનમાં ઘૂસીને કામ કરવાના છે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
છેલ્લા બે વર્ષ ઉપરાંતથી પાવર ગ્રીડના મુદ્દે ખેડૂતોને જે હાલાકી વેઠવી પડે છે અને ખેડૂતોની જે લડત ચાલી રહી છે, બે હજાર બાવીસ બે હજાર ચોવીસ અત્યારે પતવા આવી રહ્યું છે, એટલે લગભગ બે કે ત્રણ વર્ષનો ગાળો થઈ જશે, ત્યારે આજરોજ ફરી એકવાર કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા આવ્યા છે સૌ ખેડૂત ભાઈઓ. એમની પાસેથી જાણીએ કે ક્યાં સુધી પહોંચી છે એમની સમસ્યા અને શું નિરાકરણ આવ્યું છે. શું નામ છે તમારું?
પંકજભાઈ દેસાઈ, ભારતીય કિસાન સંઘ ઉપપ્રમુખ.
પંકજભાઈ, એમને જણાવશો કે બે હજાર બાવીસથી આ લડત ચાલી રહી છે અને જે ભાવ વધારા, અરે જે તમને પાવર ગ્રીડ દ્વારા વળતર ચૂકવવાનું હોય છે અને ભાવ વધારાની કે જે બી વળતર એ લોકો આપે છે એને લઈને જે લડત ચાલી રહી છે, શું કહેવું છે તમારું આ બાબતે?
પહેલાં તો ખેડૂતને કોઈ પણ જાતની જાણ કરી જ નથી. એ લોકો કાદી કાનૂની રીતે જીઆરના હિસાબે પાવરની લાઈન ક્યાંથી જવાની, કેટલી જમીન જશે, કેટલા ઝાડ જશે, કયા ખેડૂતની જમીનમાંથી જશે, એની અવેરનેસ ઊભી કરવાની. પંચાયતની અંદર એ લોકો આ બધી વસ્તુની અંદર મિટિંગ કરવાની હતી. એ લોકો કોઈ પણ જાતનું કામ એમાં કરેલું નથી. અને ખેડૂતની જાણ બહાર, ખેડૂત કોઈ આખો દિવસ ખેતરમાં હોય નહીં, જાણ બહાર એની જમીનમાં એ લોકો ઘૂસી ગયા અને ખોટી રીતે માપણી કરી, એમાં પોઈન્ટ ફિક્સ કરી દીધા. અને ત્યારબાદ એ લોકો એમ કીધું કે તો સરકારી યોજના છે, કેન્દ્રની યોજના છે અને એ તો અહીંયાથી જ જશે, જરા બી આમ તેમ નહીં થાય અને તમારે જે કંઈ કર લડવું હોય તો તમે લડી લેજો. આ રીતે એ લોકોએ સ્ટાર્ટિંગથી જ અભિગમ અપનાવેલો છે.
અપનાવેલો છે. અને પંકજભાઈ, આજે એમણે વાત કરી છે કે જે કરવું એ તે કરી લો, કયા વિસ્તારથી કયા વિસ્તારના ખેડૂતો પ્રભાવિત થયા છે આ સમસ્યાને લઈને?
એમાં નવસારીથી એ એ લાઈન બે નીકળે છે, એક નવસારીથી મંગરવાડ આવે છે અને એક છે ન્યૂ બોમ્બે વાસી જાય છે અને સેલવાસ થઈને, એ સાતસો પાસઠ કેવીની ને આ ચારસો કેવીની, આ બે લાઈન છે.
જી જી બરાબર.
એમાં એ લોકો એમ કહે છે કે અમે ફેરફાર નહીં કરીએ, પણ ઘણી જગ્યાએ અમારા ધ્યાન પર આવ્યું છે કે એ લોકો થાંભલાને બદલેલા છે એ દબાણાવશ.
જી
તો ખેડૂતની સાથે સમન્વય કરીને જો આ લાઈન નાખેલી હોતે તો અમારું ખેડૂત કોઈ ખરાબ નથી, ખેડૂત બધાની આ દેશની વિકાસમાં આડે આવતો જ નથી, પણ ખેડૂતને કોઈપણ જગ્યાએ કોન્ફિડન્સમાં લેવામાં નથી આવતા, ખેડૂતની સુખાકારી જરા બી જોતા નથી, ખેડૂતની આ ઇન્કમ ડબલ કરવાની વાત કરે છે, પરંતુ આ તો સિંગલથી બી ઓછી થઈ ગઈ છે.
જી ઓછી થઈ ગઈ.
અને
કેટલું વળતર અત્યારે આપવામાં આવે છે?
આજે તો એ લોકો જંત્રીના હિસાબે વળતર આપવાની વાત કરી, પરંતુ જંત્રી આ એરિયામાં ટોટલ નીચે છે. હવે આ યોજના જો કેન્દ્રની હોય તો કેન્દ્રની યોજનાના હિસાબે કેન્દ્રના હિસાબે પૈસા ચૂકવે.
જી
અને ટેલિફોનિક એક્ટની એ લોકો વાત કરે છે ઓગણીસો અઢારસો ને પંચ્યાસીની, તો જ્યારે લાઈન લઈ જવાનો તો ટેલિફોનિક એક્ટ અને બીજું પૈસા ચૂકવવાના ત્યારે Gujarat ગવર્મેન્ટનો જીઆર બતાડે છે બે હજાર ત્રણનો, બે હજાર ચૌદ I think એવો જીઆર છે એ એ બતાડે છે. એટલે બે બે ધારી નીતિ એ લોકો રાખ અપનાવી છે.
અપનાવી છે.
ખાલી ખેડૂતને ગુમરાહ કરે અને ખેડૂતને નોટિસ બી ઇંગ્લિશમાં આપે. અહીંયાનો કોઈ પણ ખેડૂત એવો નથી કે ભણેલો નથી કે એને વાંચતા આવડે, અને એ લોકો મૌખિક જુદી વાત કરે અને ઇંગ્લિશમાં જુદી નોટિસ આપે.
જી
એટલે આખી વાત બેઉ અલગ અલગ છે. અને જ્યાં હોય ત્યાં પોલીસનું પ્રોટેક્શન, અમારા કલેક્ટરશ્રી, અમારા જિલ્લાના આમ જોઈએ તો રાજા કહેવાય, એમને બી ધ્યાન પર આ વાતો આવી છે. અમારી એની મિટિંગ થયેલી મંગળવારે, એમણે કીધું કે કોઈપણ જગ્યાએ તમારે ખેડૂતોની સાથે સમન્વય કરીને જે હોય તે વાતનું નિરાકરણ કરીને આગળ ચાલો, તમે આ રીતે કોઈની જમીનમાં ઘૂસી નહીં શકો.
જી
એ બાબતની અમારી સાથે ભારતીય કિસાન સંઘ સાથે અમારા પ્રમુખ શ્રી શશિકાંત પટેલ એમની સાથે ચર્ચા થયેલી છે.
જી ખેડૂતોની જે અત્યારે પરિસ્થિતિ છે, આપણો ખેડૂત ખેતી પ્રધાન દેશ કહેવાય છે, ત્યારે અન્ય એક ભાઈ આપણી સાથે છે. શું નામ છે તમારું?
કુણાલ પટેલ.
કુણાલભાઈ, જણાવશો કે શું અત્યારે તકલીફો આવી રહી છે તમને?
તકલીફોમાં એવું છે કે પાવરગ્રીડવાળા જ્યારે જમીનમાં ગઈકાલે જે મિટિંગ ગઈ છે પારડી તાલુકામાં, ત્યારે એમણે કીધું કહેવામાં આવ્યું છે કે અમે કોઈ બી જમીનમાં પૂછવા વગર ઘૂસી શકીએ છીએ કે જમીન કોની છે એની ચકાસણી કરવા માટે, પરંતુ એ લોકોએ કામકાજ કરવા માટે ખેડૂતોને વર્ક ઓર્ડર નથી આપતા કે કલેક્ટરની કોઈ પરમિશન નથી એ લોકો પર.
જી
તે છતાં બી એ લોકો કામકાજ કરીને ખેડૂતોની જમીનમાં નુકસાન કરે છે. પ્લસ એ લોકો પેમેન્ટના માટે કંઈ ચર્ચા કરતા નથી, બેફામ આવીને ખેડૂતોની જમીનમાં બધું નુકસાન કરીને જતા રહે છે કોઈ જાતની પરમિશન વગર.
જતા રહે.
એટલે આપણું એમ જ કહેવું છે, પહેલે તમે વર્ક ઓર્ડર, પહેલે ખેડૂતોને નોટિસ આપો કે અમે તમારી જમીનમાં ઘૂસીને કામ કરવાના છે અંદર એન્ટ્રી થઈને.
બરાબર.
પછી જો ખેડૂતો સહમત નહીં હોય તો તમે કલેક્ટર સાહેબ પાસે એમનો કેસ ચલાવો ને પછી તમે જો કલેક્ટર સાહેબ બોલે તો પછી તમે તેના પર વર્ક ઓર્ડર પ્રમાણે કામ કરો.
એટલે કોઈ પ્રોપર વર્ક ઓર્ડર અત્યારે છે કે નહીં એ લોકો પાસે?
નથી એ લોકો પાસે આજે તાર ખેંચવાના કોડિટરનો કોઈ પણ જાતનો વર્ક ઓર્ડર નથી ને જો ખેડૂતો એમનો વિરોધ કરવામાં આવે
નથી.
જી
તો પોલીસ પ્રોટેક્શન લાવે છે ને પોલીસવાળા પોલીસવાળા ત્યાં આવે છે અને ખેડૂતો સાથે કોઈ જાતનું એ લોકો પોલીસ પ્રોટેક્શન આપતા નથી, એ પાવર ગ્રીડને આપે છે. એ જ્યાં વર્ક ઓર્ડર નથી તે જમીનમાં બી એ લોકો પોલીસ પ્રોટેક્શન લાવીને કલેક્ટ કલેક્ટરનો વર્ક ઓર્ડર નથી આપવામાં આવેલો, તે જમીનમાં બી એ લોકો પોલીસ પ્રોટેક્શન લાવીને કામ કર્યું છે.
જી,
ને સામે એ લોકો એવું કહે છે કે તમે સ્ટે ઓર્ડર લાવો, પણ કલેક્ટર સાહેબ વર્ક ઓર્ડર જ નથી આપ્યો આ જમીનનો, તો સ્ટે ઓર્ડર કઈ રીતે લાવીએ અમે?
શેનો લાવીએ?
હા, તો એ જમીનમાં બી કામ કરે છે. તો આ કાયદાનું કાયદા શું ખેડૂતો લોકોએ જ નિભાવવાના હોય છે કે એ લોકોએ બી નિભાવવાના હોય છે? કાયદાનો સંપૂર્ણ રીતે આમાં ભંગ થઈ રહ્યો છે.
જી કુણાલભાઈ, પંકજભાઈએ પણ જે રજૂઆત કરી અને તમે પણ અત્યારે ખેડૂતો તરફથી જે રજૂઆત કરી, ખેડૂત તરીકે તમારા વિસ્તારના અંદાજિત કેટલા ખેડૂતો પ્રભાવિત થયા છે અને અમારા સત્યના માધ્યમ દ્વારા તમે શું સંદેશો આપવા માંગશો જિલ્લા વહીવટીતંત્રને?
સંદેશો એ જ આપવામાં આવશું કે તમે ખેડૂતો સાથે પાવર ગ્રીડ જે કાયદાકીય રીતે અમારી સાથે વાત કરે છે તે રીતે જે આપણા કાયદામાં જે જોગવાઈ છે એ રીતે ખેડૂતો સાથે તમે વર્તો. ખેડૂતોને પાવર ગ્રીડ વાળા આવીને એવું કહી જાય છે કે તમે બેકવર્ડ ક્લાસના છો, કેમ નથી સમજતા, એવું બોલવાની કોઈ સત્તા નથી આપવામાં આવી. તો બી ખેડૂતોને ધાક ધમકી આપે છે, પોલીસ પ્રોટેક્શન લાવશું, મિલિટરી લાવશું તો બી કામ કરશું, આવી બધી ધાક ધમકી આપે છે. બંધ કરો, કાયદાની જોગવાઈ પ્રમાણે અનુસાર પ્રમાણે તમે ચાલો, પછી કામ કરો. કોઈ પણ જાતના વર્ક ઓર્ડર લેવા વગર કોઈ બી ખેડૂતોની જમીનમાં દાખલ થવું નહીં, ને જો દાખલ થશે તો કાયદાકીય રીતે ખેડૂતો બી એક્શન લેવામાં આવશે.
બરાબર. કુણાલભાઈ, તો આ રીતના જે બળજબરીપૂર્વક એ લોકો કામ કરે છે, આવનારા દિવસોમાં તમારે ખેડૂત ભાઈઓ તરફથી કોઈ પગલાં લેવાની તૈયારી?
પગલામાં તો એવું જ છે કે ગઈકાલે બી અમે જણાવ્યું કે અમે ખેડૂતો પાવર ગ્રીડને કોપરેટ કરીએ છીએ, પરંતુ કલેક્ટર સાહેબ કે જે બી સાથે તમે સમન્વય મિટિંગ રાખો, ખેડૂતોના પ્રશ્નો સાંભળો. અમે રજૂઆત કરીએ કે ખેડૂતોને આ મુદ્દા છે, પરંતુ એ લોકો ડાયરેક્ટલી આજે પણ એ લોકોએ ગઈકાલે અમને ટાઈમ આપ્યો કે સવારના સાડા દસ વાગે તમારી મિટિંગ છે, ને આજે અમને બોલાવવામાં આવ્યા તો અહીંયા કોઈ પણ જાતનું અમારું એ લોકો અંદર જઈને કલેક્ટર સાહેબ સાથે રૂબરૂમાં વાત કરી એવા ખેડૂતોને અંદર લઈ જવામાં આવ્યા નહીં.
જી નથી.
એ લોકો ટાઈમ આપે છે ને એ લોકો લઈ જવામાં નથી આવ્યા. એટલે એ જ વસ્તુ છે કે ખેડૂતો સાથે સમન્વય મિટિંગ કરો, તમે જે કાયદાકીયની જોગવાઈ છે અને એમની ઓફિશિયલ વેબસાઇટમાં જે લખેલું છે એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનું પાલન કરીને પછી ખેડૂતોની જમીનમાં એન્ટર થાઓ.
જી, ખૂબ જ ચોક્કસ અને સ્પષ્ટ વાત કરી છે પંકજભાઈ જે ઉપપ્રમુખ છે અને કુણાલભાઈ પટેલ જેઓ ખેડૂત છે. અને ખેડૂતો અત્યારે જે રીતે સફર થઈ રહ્યા છે, ખેતી પ્રધાન દેશ છે અને આજે ખેડૂતો ના હોય તો કદાચ ખાવાના પણ ફાફા પડી જાય. જી હા, એક સત્ય હકીકત છે. ત્યારે આવનારા દિવસોમાં બે બે વર્ષ ઉપરાંતથી બે હજાર બાવીસથી આ લોકોની જે આ લડત ચાલી રહી છે, કાયદાકીય રીતે કાયદામાં જે જોગવાઈ હોય સ્પષ્ટપણે એનું જ પાલન થઈને આ ખેડૂતોને ન્યાય મળે એ જ સમયની માંગ છે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.
તમે અને ખેડૂત એનું એક આપણે જોઈન્ટ મિટિંગ અરેન્જ કરો. એટલે એ લોકોએ રાત્રે ને રાત્રે એ કીધું કે અમે કલેક્ટર, હા હા, સાડા દસે આવજો.
ફોન કરી કે સાડા દસે આવજો,
ઇન્સ્ટેડ ઓફ that અમે અહીંયા આવી ગયા, પણ એ લોકોએ જાતે મુલાકાત કરી દીધી કલેક્ટરની.
આવી હો ગયા, બંધ બારણે મુલાકાત કરી લીધી.
હા, પણ અમને બોલાવવા નથી. આ એક ઇનજસ્ટિસ છે. એટલે જો એ લોકોને ઇઝીલી કામ કરવું હોય અને ખેડૂતને જો વિશ્વાસમાં લેવું હોય તો એ લોકોએ મિટિંગ કરવી જોઈએ.
ખેડૂતે અનેક વખત કીધું કે ભાઈ અમે ખેડૂતના નુમાઇંદા છે, ભારતીય કિસાન સંઘ ખેડૂતનો હિત તો નહીં ઈચ્છે, પણ સરકારની અંદર રહીને સરકારની હાથે સાથે સરકારની કોઈ પણ યોજનામાં અમે નડતા નથી, ખેડૂત કોઈ નડતો જ નથી. પરંતુ ખેડૂતની જે સમસ્યા છે જે પૈસાની, એ તમે ટાઈમ ટુ ટાઈમ ચૂકવો, એને સમજાવો, એને બધી વળતર કેવી રીતે મળે. અહીંયા જે થાંભલો જે આવે છે એનું વળતર, થાંભલામાં ઝાડ આવે છે એનું વળતર અલગ ચૂકવવામાં આવે છે, અને કોરિડોર જાય એની અંદર તો જેટલું નુકસાન થાય એનું જ વળતર. હવે સરકારી જીઆર છે પચીસ ટકા, એટલે જે બજાર કિંમતના પચીસ ટકા, તો આ લોકો તો જીઆરના હિસાબે બી નથી ચાલતા, એટલે ખુલ્લી દાદાગીરી છે. હવે ખેડૂતે જવું તો જવું કાં? હવે તમારી અમારી પાસે છેલ્લો આશરો મીડિયા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.